નમસ્કાર દોસ્તો, હાલમાં જે બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામ છે ત્યાં ખોફનાક ઘટના છે તે સામે આવી હતી. એક પોલીસ અધિકારી મતલબ કે પીઆઈના વૃદ્ધ માતા પિતાને રાત્રિના સમયે વાડી વિસ્તારમાં જ્યાં સૂતા હતા ત્યાં ખાટલા ઉપર જ મોતને ઘાટ ઉતારવામાં આવ્યા હતા. એટલું જ નહીં, એટલી બર્બરતાપૂર્વક આ હત્યા કરવામાં આવી હતી કે પગના જે કડલા હોય છે, આ વૃદ્ધ મહિલાના પગમાંથી કડલા કાઢવા માટે તેના પગ જ કાપી નાખવામાં આવ્યા હતા. પરંતુ આ હત્યારા આજે પોલીસના સકંજામાં છે. એ તમામ હત્યારા છે જે ઝડપાઈ ચૂક્યા છે, જેણે થોડા દિવસ પહેલા સમગ્ર પ્લાન ઘેડ્યો હતો અને આમાં કાળા જાદુને પણ લઈને આ હત્યા કરવામાં આવી હોય તેવો પ્લાન ઘડવામાં આવ્યો હતો. તો આવો જાણીએ કોણ છે આ હત્યારા, શું કારણે તેણે આ વૃદ્ધોની હત્યા કરી છે, કાળા જાદુનો આખરે મામલો શું છે, પોલીસ આ લોકો સુધી કઈ રીતે પહોંચી છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. બનાસકાંઠાનો લાખણી તાલુકો અને આ લાખણી તાલુકાનું જસરા ગામ છે. આ ગામના વરદાજી મોતીજી પટેલ નામના એક વૃદ્ધ છે જે વાડી વિસ્તારમાં પોતાનું મકાન છે ત્યાં રહે છે. તેની સાથે તેમની પત્ની હૌશીબેન પટેલ, જે આ બંને વૃદ્ધ દંપતી છે તે ત્યાં વાડીએ રહેતા હોય છે. તેનો દીકરો છે તે એસએમસીમાં પીઆઈ છે, મતલબ કે સ્ટેટ મોનિટરિંગ મોનિટરિંગ સેલની અંદર તેનો દીકરો પોલીસ અધિકારી છે, પીઆઈ છે, જેથી તે ઘરે નથી હોતો. તેના વાડી વિસ્તારમાં જે ખેતર છે ત્યાં ભાગ્યું રાખે છે અન્ય વ્યક્તિ, જે તે દિવસે સવારે આવે છે જ્યારે આ ઘટનાને અંજામ આપી દેવામાં આવે છે ત્યારે આ બંને દંપતી છે તે રાત્રિના સમયે ખાટલા ઉપર પોતાના મકાનના બહાર ફળિયામાં સૂતા હોય છે. આ સમયે રાત્રિના બે કલાકે એ શખ્સો આવે છે અને આ વૃદ્ધ દંપતી ઉપર ધાર્યું, લાકડી અને ધોકા વડે તૂટી પડે છે. તેને મોતને ઘાટ ઉતારે છે. તેના પગના કડલાને કાપી લેવામાં આવે છે. તેના ઘરની અંદર રહેલી તિજોરી છે તેને તોડી નાખવામાં આવે છે અને તેમાંથી અઢી લાખના દાગીના લઈને આ લોકો ફરાર થઈ જાય છે. પોલીસ આ શખ્સોને પકડવા માટે સોથી વધુ પોલીસકર્મીની નવ ટીમો બનાવવામાં આવે છે. અલગ અલગ દિશાની અંદર તપાસ શરૂ કરવામાં આવે છે. ત્રીસ કલાકનો સમય વીતી જાય છે, પરંતુ પોલીસના હાથમાં કશું નથી આવતું. ડોગ સ્કોડ, એફએસએલ અને અન્ય ટીમો છે તે મહેનત કરતી હોય છે. ટીવી કેમેરા છે, એંસીથી વધુ સીસીટીવી કેમેરા ખતાડવામાં આવે છે. ત્રણસોથી વધુ લોકોની પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ પોલીસના હાથમાં કશું નહીં લાગે.
પોલીસ છે તે એ લોકેશનમાં જેટલા મોબાઈલમાં વાતચીત થઈ હતી એના લોકેશન મેળવવાના પ્રયાસ કરે છે, પરંતુ ત્યાં કોઈ મોબાઈલમાં વાતચીત નથી થઈ, કોઈનું લોકેશન નહોતું મળ્યું, જેના કારણે પોલીસ મહેનત કરવા છતાં પણ ખાલી હાથ. અચાનક એક મોબાઈલ છે તે સવારે ઓન થાય ઓન થાય છે, તેમાં મેસેજ આવે છે મિસેડ કોલ, અને પોલીસને એ જોવા મળે છે, કારણ કે પોલીસ નજર રાખી એ જાણવા મળે છે કે નજીકને બે ખેતર દૂર સુરેશ સુરેશ ચૌધરી, પોલીસ આ સુરેશ ચૌધરી સુધી પહોંચે છે તો જાણવા મળે છે કે તેના પિતા સાથે તેણે વાત કરી હતી. આ સુરેશ ચૌધરી એ પોતાના પિતા શામળાભાઈ સાથે વાત કરી હોવાનું બહાર આવે છે. પોલીસ આ બંનેની પૂછપરછ કરે છે, પરંતુ કશું નથી હાથ લાગતું. પોલીસ તેમને પૂછે છે કે રાત્રિના સમયે તમને અવાજ આવ્યો હતો કે નહીં? એ ના પાડે છે. તે કહે છે રાત્રિના સમયે મારા પપ્પાના પેટમાં દુખતું હતું, જેથી અમે ડૉક્ટરને ત્યાં ગયા. પરંતુ આ ફોનની અંદર જે શામળાભાઈ છે સુરેશના પિતા, તેણે પોતાના શાળા ઉમાભાઈને ફોન કર્યો. ઉમાભાઈ તેના શાળા થાય છે. શું કારણે આણે ઉમાભાઈને ફોન કર્યો હતો? પોલીસ આ દિશામાં તપાસ કરે છે. ત્રણેયને પકડીને અલગ અલગ બેસાડવામાં આવે છે, તેની પૂછપરછ કરે છે. ઉમાભાઈ છે સુરેશનો મામો અને તેના પિતા શામળાભાઈનો સાળો, તે ભાંગી પડે છે અને તે કહે છે કે એ રાત્રિના સમયે હું ત્યાં હતો, સુરેશના હાથમાં ધાર્યું હતું. બસ પોલીસે આ સાંભળ્યું અને આ ત્રણેય ઉપર કડકાઈથી પૂછપરછ શરૂ કરી અને હવે ખુલે છે આ ખતરનાક ખેલનો પ્લાનિંગ. કઈ રીતે પ્લાનિંગ થયો હતો, શું કારણે પ્લાનિંગ થયો હતો, તમામ મુદ્દા છે તે સામે. સુરેશ છે તે કાળા જાદુમાં માને છે, તે થોડો ઘણો કાળા જાદુનો જાણકાર છે. તે દિલીપ ઠાકોર કરીને ત્યાં એક વ્યક્તિ છે જે ઉર્ફે ભુવાજી છે, તેની સાથે તેના કોન્ટેક હોય છે. સુરેશ દેવામાં ડૂબી ચૂક્યો હોય છે. અનેક લોકો પૈસા માંગતા હોય છે. ચેક બાઉન્સ થવાની સવારે ડર હતો. સુરેશ ચૌધરી છે તેણે પોતાના પિતા શામળભાઈને પોતાની તરફેણમાં લીધા. ત્યારબાદ તેના મામા મતલબ કે ઉમાભાઈ તેની સાથે વાત કરી અને અહીંયાથી શરૂ થાય છે આ ખતરનાક ખેલ. આ જે વૃદ્ધ દંપતીનું મોત થયું છે એવું પણ જાણવા મળે છે કે થોડા સમય પહેલાં તેના ઘરે લગ્ન હતા. આ લોકોને હતું કે લગ્ન હાલમાં હતા તો તેના ઘરે બધું જ સોનું છે તે પડ્યું હશે. તેના પગના કુંડળ જે કડલા હતા તે અન્ય તેના આભૂષણ હતા. આ લોકો લૂંટવાનો પ્લાન બનાવે છે. એટલું જ નહીં, એવું પણ કહેવાય છે કે તેમને કોઈ એના મગજની અંદર એ હતું કે કોઈ વ્યક્તિને મારીને તેને લૂંટી લેવામાં આવે તો ધનની વરસાદ થાય છે, તમે કરોડપતિ બની જાઓ. આ એક વાત પણ એના મગજની અંદર ઘર કરી.
તેને એવું લાગ્યું કે બંને હાથમાં લાડવા છે, મતલબ કે મોત હત્યા કરીએ ત્યાંથી લૂંટ મેળવશું અને ત્યારબાદ બ્લેક મેજિકના કારણે ધનની વરસાદ થશે. જેના કારણે આ લોકોએ ખોફનાક પ્લાન બનાવ્યો. બે દિવસ પહેલાં આ લોકો છે તે રાત્રિના સમયે તેનું ખેતર ખેડવા માટે જાય છે. જ્યાં વૃદ્ધ દંપતી સૂતા હોય છે ત્યાં તેનું એક ખેતર હોય છે, ત્યાં ટ્રેક્ટર લઈને જાય છે. તેનો મામો ઉમાભાઈ છે ત્યાં ટ્રેક્ટર ઉપર બેસે છે, તે ટ્રેક્ટરને ચાલુ રાખે છે. ખેડવાનું નહોતું, માત્ર અવાજ કરવાનો તો ટ્રેક્ટરનો, જેથી કરીને આસપાસમાં કોઈને આ લોકોની ચીસોનો અવાજ ના આવે. ટ્રેક્ટર ચાલુ રાખવામાં આવે છે અને ત્યારબાદ આ ત્રણેય ત્યાં એના ઘરની અંદર પ્રવેશ કરે છે, ફળિયાની અંદર પ્રવેશ કરે છે, જ્યાં વૃદ્ધ દંપતી સૂતા હોય છે. તે ધારિયા વડે તેના ઉપર તૂટી પડે છે, લાકડી વડે તૂટી પડે છે અને આ બંનેને મોતને ઘાટ ઉતારે છે. પગના કંડલા છે તે નીકળતા નહોતા, તેના કારણે તેને પગ જ બંને આ વૃદ્ધાના કાપીને કંડલા કાઢી લીધા. તિજોરી લૂંટી અને તિજોરી લૂંટ્યા બાદ આ ત્રણેય છે તે અન્ય જગ્યા ઉપર જાય છે જ્યાં દિલીપ ભુવા રહેતો હોય છે. તેના ઘરે જવામાં આવે છે, ત્યાં કહે છે કે શામળભાઈને પેટમાં દુખે છે, જેથી કરીને ડૉક્ટરને ત્યાં તે ઈલાજ કરાવે છે. ત્યારબાદ આના ઘરે નાઈ છે દિલીપ ભુવાના ઘરે અને તેને કહે છે કે આ સોનું છે, મારા ઘરનું છે અને રાખો, સવારે લઈ જઈશ વગેરે વગેરે. ત્યાં સોનુની પોટલી રાખવામાં આવે છે. એવું પણ મનાય છે કે આ ભુવાજી પણ આમાં સામેલ હોવાની આશંકા છે અને પોલીસ તેની પણ ધરપકડ કરી છે, તેની પૂછપરછ ચાલી રહી છે. ત્યારબાદ આ ત્રણેય લોકો છે તે હોસ્પિટલ જાય છે અને ત્યાં સારવાર લે છે. પહેલાં તે આના ઘરે નાય છે, ભુવાના ઘરે, અને ત્યાં જ આ ધાર્યું છે, કુહાડી છે તે ધોવામાં આવે છે. તે પરત ફરે છે રાત્રિના સમયે. પરત ફર્યા બાદ જ્યારે આ લોકોને ખબર હતી કે મોબાઈલ ઓન હશે તો લોકેશનમાં આવશે, જેથી ત્રણેય છે તે પોતાના ફોન છે તે હત્યા પહેલાં બંધ કરી દીધા હતા. પરંતુ સવારે આ જે સુરેશ ચૌહાણ છે ને તેનો પિતા છે શામળા, આ બંને જે જગ્યા ઉપર હત્યા થઈ હતી, જ્યાં દાગુ હતા, જ્યાં પોલીસ હતી, ત્યાં ચા અને પાણીની વ્યવસ્થા કરી હતી. એ તપાસ કરનારને ચા પાણી પાતા હતા, લોકો આવતા હતા એને ચા પાણી પાતા હતા અને ત્યાં એટલા માટે એ રહેતા હતા કે તે જાણી શકે કે કઈ રીતની તપાસ થઈ રહી છે, શું ચર્ચા થઈ રહી છે. એ નાટક કરી રહ્યા હતા, જ્યાં હત્યા કરી છે ત્યાં જ ચા પાણી પીવડાવતા હતા. પરંતુ વહેલી સવારે જ્યારે સુરેશ ફોન છે તે ઓન કરે છે અને ઓન કરે છે ત્યારે એ મેસેજ છે તે સર્વેલન્સ ટીમને મળે છે અને તેનો ભાંડો ફૂટે છે. પરંતુ તે સવારે એક વ્યક્તિને પૈસા દેવાના હોય છે, એ વ્યક્તિને છ વાગે બોલાવે છે. એનો ચેક તે દિવસે નાખવાનો હતો, જેના કારણે બાઉન્સ થાય એમ હતો, જેથી તેને પહેલો બોલાવે છે. છ વાગે બોલાવીને તે અન્ય ગામની અંદર લઈ જવામાં આવે છે. ત્યાંથી તેને સોનું આપવામાં આવે છે કે મારી માનું આ સોનું છે, મારી પાસે અત્યારે પૈસા નથી, તમે સોનું લઈ જાઓ. અને ચાંદીની લૂંટ કરી હતી, એ ચાંદી પણ તપાસવા માટે તે સિટીમાં જવાના હતા, પરંતુ પોલીસે આ ત્રણેયનો ભાંડો ફોડ્યો છે. આ સુરેશની ધરપકડ કરી છે, તેના બાપ શામળાની ધરપકડ કરી છે, તેનો મામો જે સામેલ હતો ઉમાભાઈ તેની ધરપકડ કરી છે અને ભુવા દિલીપ ઠાકોરની ધરપકડ કરી છે. તો આ કાળા જાદુની અંધશ્રદ્ધાની અંદર આ એક પોલીસ ઇન્સ્પેક્ટરના પિતા માતાની હત્યા થઈ છે. એટલું જ નહીં, લૂંટના ઈરાદે પણ હત્યા થઈ છે. કહેવાનો મતલબ એ છે કે એ જાણતા હતા કે આનો દીકરો પોલીસ છે, એ જાણતા હતા કે આની ઘરે લગ્ન હતા અને એ જાણતા હતા કે આની પાસે સોનું છે. આ ત્રણેય વસ્તુ જાણીને જ તેને આ હત્યાને અંજામ આપ્યો હતો અને ના પકડાય તે માટેનો ફૂલ પ્રૂફ પંદર દિવસથી પ્લાન બનાવતા હતા, પરંતુ આખરે આનો ભાંડો ફૂટ્યો છે. પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર આ હત્યારા પિતા, પુત્ર, મામા અને આ ભુવાની ધરપકડ કરી છે. દોસ્તો, આ તમામ મુદ્દે આપનું શું કહેવું છે, આપનું શું માનવું છે, આપ અમને અચૂકથી કમેન્ટ કરીને જણાવજો. આવી જ ક્રાઇમના ઘટનાઓ અને અવનવા વિડીયો માટે જોતા રહો Namaste Gir.